બધા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. આજે આપણે ફરાળી ડોસા બનાવવા જઈ રહ્યા છે. આ દૂધઘરની સામગ્રી છે. આ સામગ્રીને આપણે સાબુદાણા અને મોરધનથી બનાવશું. જો તમને અગર સાબુદાણા ન હાલે તો તમે આને રાજગીરાના લોટથી પણ બનાવી શકો છો. સૌથી પહેલાં આપણે અડધો કપ જેટલું દહીં લઈ લઈશું. હા, આપણે મેઝરિંગ કપથી મેજર કરીને દહીં લેશું આને. પછી આપણે મોરધન લઈ લેશું અને સાબુદાણા લઈ લેશું. એક વાટકી જેટલા સાબુદાણા લેશું, એના 4 ગુણા જેટલું મોરધન લેવાનું રહેશે આપણે આમાં. મેં આમાં એક વાટકી જેટલું સાબુદાણા લીધા છે અને મોરધન 4 ગુણા આનાથી વધારે લેવાનું રહેશે આપણે. 4 વાટકી જે મોરધન આપણે લીધું હતું એને આપણે ગ્રાઇન્ડ કરી લેશું. આપણા ઘરમાં જે સાઇઝની વાટકી હોય એનાથી પણ આપણે કરી શકીએ છીએ. બસ તમને આનું વિશેષ ધ્યાન રાખવાનું રહેશે કે એક વાટકી સાબુદાણાનો 4 ગુણા જેટલું વધારે આપણે મોરધન લેવાનું રહેશે. આમાં આપણે 1 કપ સાબુદાણા ગ્રાઇન્ડ કરીને આમાં પધરાવી લેશું. બેયને મિક્સ કરી લેશું અને તેના પછી આપણે આમાં દહીં પધરાવશું. પછી જલ પધરાવીને આમાં આપણે આનો ઘોલ તૈયાર કરશું. જલ આપણે નોર્મલ ટેમ્પરેચરનું જ લેવાનું રહેશે, ના વધારે ઠંડુ ના વધારે ગરમ, મીડિયમ જે આપણા ઘરે આપણે યુઝ કરીએ છીએ તે એ જ જલ આપણે લેવાનું રહેશે આમાં. ખૂબ સુંદર ડોસા બનશે, એકદમ ક્રિસ્પી બનવાના છે ડોસા. આ ડોસાના સાથે હું તમને કોકોનટની ચટણી અને આલુનો મસાલો જે આપણે આના અંદર ભરશું એ પણ શીખડાવીશ આમાં તમને. પ્રોપરલી આને મિક્સ કરીને આપણે હવે 3થી 4 કલાક માટે આ ઘોલને રહેવા દેશું. આ ઘોલને હવે 2થી 3 કલાક થઈ ગયા છે. હવે આ ઘોલને હું મિક્સરના જારમાં પધરાવીને પ્રોપર ગ્રાઇન્ડ કરી લઈશ ફરી એકવાર. એકદમ સ્મૂથ પેસ્ટ જેવું આપણું ઘોલ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને ફરી એકવાર 4થી 5 કલાક માટે રાખવાનું રહેશે. આનાથી આપણા ડોસા હજી કુરકુરા અને એકદમ ક્રિસ્પી બનશે. ત્યાર સુધી આપણે ડોસાનો મસાલો તૈયાર કરી લઈએ. એના માટે આપણે 1 ટેબલ સ્પૂન ઘીને ગરમ કરશું. 1.5 ટેબલ સ્પૂન જેટલું ઘી લઈ લઈશું. ઉકાળેલા આલુ લેશું, એને આપણે પ્રોપરલી હાથેથી મેશ કરી લઈશું. સૌથી પહેલાં આપણે આમાં ઘી ગરમ કરીને અડધી ચમચી જેટલું જીરું પધરાવશું. પછી મીઠો લીમડો પધરાવશું. પછી 1 ચમચી આદું અને લીલી મરચીનો પેસ્ટ આમાં નાખશું. એના પશ્ચાત આપણે આમાં આલુ પધરાવશું.
અડધી ચમચી જેટલું સેંધા નમક પધરાવશું. અડધી ચમચી જેટલું કાલી મિર્ચ પધરાવશું. અગર તમારા ત્યાં લાલ મરચું હાલે તો એ પણ તમે આમાં પધરાવી શકો છો. પછી આપણે 1/4 કપ જેટલું મૂંગફલીની બી હોય એને આપણે શેકીને નાખી લેશું પીસ કરીને. આ આપણા ઢોસાનું અંદરની સ્ટફિંગ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આની કોકોનટ ચટણી પણ રેડી કરશું. આ જ મિશ્રણથી હું તમને સાંભાર બનાવતા પણ શીખડાવું. તેના માટે આપણે જરાક મિશ્રણને આમાં રહેવા દઈશું અને બાકીને એક બીજા પાત્રમાં કાઢી લેશું. 1 કપ જેટલું મિશ્રણ આપણે આમાં રહેવા દીધું છે. હવે આપણે આને પ્રોપરલી હાથેથી મેશ કરવાનું રહેશે, એકદમ બારીક. આ તમે વાટકીના હેલ્પથી પણ કરી શકો છો. હવે આપણે આમાં ખાટી અને મીઠી ચટણી પધરાવશું. જલ પધરાવશું આમાં. પછી આપણે આમાં 1/4 ચમચી જેટલું મીઠું પધરાવવાનું રહેશે. 2-4 વાર હવે આપણે આને પ્રોપર રીતે ઉકાળી લેશું, પછી આપણું સાંભાર તૈયાર થઈ જશે. આ જો ખૂબ જ સુંદર સાંભાર તૈયાર થયો છે, ફરાળી સાંભાર દૂધ ઘરનો. હવે હું તમને કોકોનટ ચટણી દેખાડું કે આપણે કેવી રીતે એને બનાવશું. તેના માટે આપણે ભીનું કરેલું જરાક કોકોનટ લઈ લેશું, એના પીસ કરી લેશું આપણે, જે મારે દેખાય છે તમને એ રીતે. અડધો કપ જેટલું મૂંગફલીના દાણા લઈ લેશું આપણે, જેને આપણે વાટકીમાં પલાળીને રાખશું. 1 ચમચી જેટલું જીરું, અડધી ચમચી જેટલું નમક અને થોડુંક દહીં પધરાવશું. હવે આ બધા એને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેશું. આપણી કોકોનટની ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે હું આનો વઘાર કેવી રીતે કરશું આપણે એ શીખડાવું તમને. માટે આપણે 1 ટેબલ સ્પૂન જેટલું ઘી પધરાવશું. તેના પછી આપણે આમાં ખસખસ, લીમડો અને લાલ મરચું પધરાવશું. હવે આ વઘારને આપણે ચટણીમાં પધરાવશું. પછી આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આ આપણે મીઠું પધરાવીને ઘોળ તૈયાર કરી લીધો છે ડોસા માટે. આ જો આ રીતનું આપણે પાત્ર, આપણે આ પેનને પ્રોપર રીતે ગરમ કરશું. તેના પછી આપણે આમાં ડોસા પધરાવશું. સરસ રીતે આપણે આને શેકશું. વચમાં આપણે આમાં આલુની સ્ટફિંગ જે આપણે રેડી કરી હતી તે પધરાવશું.
એકદમ ક્રિસ્પી ઢોસો આપણો તૈયાર થઈ ગયો છે. એક ઢોસાને બનાવવા પશ્ચાત આપણે બીજી વાર જ્યારે ઢોસો બનાવશું ત્યારે આપણે પેનને પ્રોપર રીતે સાફ કરવાનું રહેશે, નકર આપણો ઘોલ એકબીજાથી મિક્સ થઈ જશે અને ઢોસો પ્રોપર નહીં બને સરસ રીતે. આ રીતે આપણે આને સાફ કરીને ફરીથી એકવાર ઢોસો બનાવશું. જ્યારે આપણો ઢોસો નીચેથી શેકાઈ જાય તેના પછી જ આપણે આમાં ઉપરથી ઘી પધરાવશું. યાદ રહે કે આપણે ઘી બધી જગ્યાએ આને પધરાવવાનું રહેશે. આ જો, ખૂબ જ સુંદર ડોસા તૈયાર થયા છે, એકદમ ક્રિસ્પી અને કુરકુરા. આપ બધા વૈષ્ણવ પણ આ સામગ્રી સિદ્ધ કરો. બધા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ.